નમસ્કાર. આજરોજ મેં મારું એસઆઈઆરનું જે એન્યુમરેશન ફોર્મ હોય તે મારું અને મારા કુટુંબના તમામ સભ્યો માટેનું ફોર્મ આજે મેં ફિલઅપ કરીને મેં બીએલઓને સબમિટ કરાવ્યું છે. હું આશા રાખું છું કે આપ સૌએ પણ આપના એન્યુમરેશન ફોર્મ યોગ્ય રીતે ભરીને બીએલઓને સબમિટ કર્યા હશે. જો ના કર્યા હોય તો તાત્કાલિક આપ સબમિટ કરો. વધુમાં આપની સુવિધા માટે આ શનિ રવિ એટલે તારીખ બાવીસ અને ત્રેવીસ બીએલઓશ્રી એમના પદમાનિત મતદાન મથક ઉપર સવારે નવથી એક દરમિયાન હાજર રહેશે. તો આપને કોઈ સમસ્યા હોય, કોઈ મૂંઝવણ હોય તો આપ આ બૂથ ઉપર જઈને પણ આપ આપનું નિવારણ લાવી શકો છો. ફરીથી આપ સૌને મારી નમ્ર અપીલ છે, વિનંતી છે કે આપ આપનું જે એન્યુમરેશન ફોર્મ છે એસઆઈઆર અંતર્ગત તે ભરીને આપના બીએલઓને આપો. આપનું નામ મતદાર મતદાર યાદીમાં સમાવિષ્ટ થાય તે આપ સુનિશ્ચિત કરો અને ભારતની જે મજબૂત લોકશાહી છે એના આપ ભાગ બનો. ધન્યવાદ.